ધાંગધ્રા તાલુકાના ભરાડા ગામ પાસે ચંદ્રભાગા નદીમાંથી ગેરકાયદેસર રેતી ચોરી કરી હોવાની બાતમીના આધારે ખાણ ખનીજ વિભાગની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસે ડમ્પર અને હોડી સહિત લાખોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ચોરી અટકાવવા માટે ખાણ ખનીજ વિભાગ સતત દબાણ કરી રહ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ભરાડા ગામ પાસે ચંદ્રભાગા નદીમાંથી ગેરકાયદેસર રેતી ચોરી થતી હોવાની ચોક્કસ બાતમીના આધારે ખાણ ખનીજની ટીમે રેડ કરી હતી. રેડ દરમિયાન એક ડમ્પર અને એક હોડી ગેરકાયદેસર રેતી ચોરી કરતા ઝડપાયા હતા. ત્યારે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા લાખોના મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરાઈ છે. ખનીજ માફિયાઓમાં ખળભળાટ મચી ગયો છે. ઝડપાયેલા વાહનો હાલ તો તાલુકા પોલીસ સ્ટેશન ખાતે જપ્ત કરાયા છે અને સીઝ કરાયા છે. પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Dharmesh Rabari, S twenty four news, Dhrangadhra.